હાલો, જય નમસ્કાર. મારું નામ જયંતિભાઈ બાવાભાઈ પાઘડા, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવો, બાવા રોળા ગામ. મારે બીમારી એવી હતી કે બે બે વખત મેં કેન્સરનું ઓપરેશન કરાવેલું. પછી મારા ઘરનાને એક વખત કમરનું ઓપરેશન કરાવેલું અને પછી અત્યારે પગનું જે આપણે પગની અંદર મોટો બધો ચાંદો પડી ગયો હતો અને ગેંગરી જેવું થઈ ગયું હતું, તો એક પ્લાસ્ટિક સર્જરી કરી અને મહેશભાઈ, આખું સરનેમ શું તમારું નામ?
ભુવા મહેશ.
મહેશભાઈ ભુવા તરફથી અમને જે આમાં ખર્ચો જે હતો લગભગ લાખ ઉપરનો ખર્ચો હતો, પણ મહેશભાઈ તથા ધર્મનંદન હોસ્પિટલવાળા સંજયભાઈ પાઘડા તથા ડૉક્ટર ભાવિન પટેલ, આ બધાનો સાથ અને સહકારથી મારું બહુ સફળતાપૂર્વક કામ થઈ ગયું છે મારે. અને જો પૈસા તો ખર્ચો વધારે જ હતો, પણ મહેશભાઈ ભુવાનો સપોર્ટ મને પૂરેપૂરો મળ્યો, એવું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમે
આ મિત્રો, આ ભાઈની પરિસ્થિતિ એવી છે કે દોઢ વર્ષ ત્યાં એને ગેંગરીન જેવું હતું અને સાંધા પડેલા હતા. દોઢ વર્ષ ત્યાં દોઢ વર્ષની અંદર એક દી નહીં એક દી રેસિંગ કરાવતા હતા. ત્યારે એક ડૉક્ટરનો સંપર્ક થયો. ડૉક્ટરે મને સાહેબનું કે ભાઈનું મને કીધું હતું કે ભાઈ મહેશભાઈ, એક આવું પેશન્ટ છે, એને તમને મળવા મોકલેલા છે અને આપણે એને ભાવિન પટેલ સાહેબ પ્લાસ્ટિક સર્જનને બતાવવાનું. ત્યારે આપણે સેવા સેતુમાંથી તેમને ભાવિન સાહેબને બતાવ્યું અને ભાવિન સાહેબે એમને લાખ રૂપિયા જેવો અગાઉ બીજા ડૉક્ટરે એમને ખર્ચો કીધેલો. ત્યારે ભાવિન સાહેબે કીધું વાંધો નહીં, આપણે કરી દઈશું. તો ત્યારે પણ ખર્ચો વધુ થાય એમ હતો. તો એ ભાઈની તો પરિસ્થિતિ હતી નહીં, ભાડે રહે છે અને એક તો એ દવાખાનામાંથી નથી, તો એની પાસે તો પાંચ દસ હજાર રૂપિયા ભેગા કરવાના એ પણ મુશ્કેલી હતી. ત્યારે અમે ધર્મનંદન હોસ્પિટલ પાઘડા સાહેબનો સંપર્ક કર્યો. પાઘડા સાહેબને કીધું સાહેબ તમારે એક સેવા કરવાની છે. તો સાહેબે કીધું બોલો ને. તો સાહેબે ત્યારે અમને રૂમ ચાર્જ ને પ્લાસ્ટિક સર્જરી ત્યાં જ અમે કરી. ભાવિન પટેલ સાહેબને જે નોમિનલ જે ખર્ચો હતો એ ભાવિન સાહેબને અમે આપ્યા અને જે બેભાન કરવાના અને દવાના જે ખર્ચો હતો એ અમારા મનસુખભાઈ અને એમના મિત્ર એક છે એમને બાર હજાર અને મનસુખભાઈ દ્વારા ત્રણ હજાર અને વિપુલભાઈ નારોલ દ્વારા ત્રણ હજાર રૂપિયા એ એમના સહયોગથી આજે બેનની પ્લાસ્ટિક સર્જરી એકદમ સારામાં સારી અને સારામાં સારા ડૉક્ટર દ્વારા કરવામાં આવી છે અને લગભગ બહુ સારી સક્સેસ પણ ટૂંક સમયમાં થઈ જશે. કરવાનું રીઝન એટલું જ હતું કે બેન છે એને લગભગ આમનામ રહ્યા હોત ને તો એને પગ પણ કાપવો પડત અને એની તો એને સપને પણ નહોતું.
તો બોલ
બેન, તમને સપને હતું કે તમારે પ્લાસ્ટિક સર્જરી થાય તમારા રીતે?
નહીં,
નહીં, કાપવાનો જ હતો, મને તીજ વેમ હતી.
હા, તમારી પરિસ્થિતિ તો સાવ વીક છે ને.
હા, વીક છે પરિસ્થિતિ અત્યારે.
હા.
હમ ત્યારે આપણા મિત્રો અને આપણા ડૉક્ટર દ્વારા જેમણે સપોર્ટ ખૂબ સરસ કર્યો અને એમના બધાના સહયોગથી આજે બેનની પ્લાસ્ટિક સર્જરી એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે.
હમ હમ
ખરેખર તો આ ત્રણ જે મિત્રો છે, ડૉક્ટર ભાવિન પટેલ, પાઘડા સાહેબ અને મનસુખભાઈ અને એમના મિત્રો, જેમણે પૈસાથી એમને હેલ્પ કરી છે ને, અને સાહેબ દ્વારા એમને હોસ્પિટલ આપવામાં આવી હતી કે જેમને નોમિનલ ચાર્જની સાહેબ પાઘડા સાહેબ દ્વારા તો એક પણ રૂપિયો લેવામાં નથી આવ્યો. એમની હોસ્પિટલમાં બે ત્રણ દિવસ રોકાણ થઈ, એનો એક પણ પ્લાસ્ટિક સર્જરી પણ ત્યાં કરવા, ખાલી નોમિનલ ખર્ચો છે દવાનો અને એ ભાઈ બેભાનવાળા અને એ ખર્ચો જ ખાલી લેવામાં આવ્યો છે.
મેં.